જય માતાજી મિત્રો, આજના G.S Vlogerમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આપણે જવાનું છે કમળીવાળા ભજનમાં. તો તમે પહેલોથી લઈ અને છેલ્લે સુધી આપણો બ્લોગ જોજો અને આપણો બ્લોગ કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો. તો આપણે જવાનું છે ભગતબાના ઘેર, ભગતબાના ઘેરથી પછી આપણે જવાનું છે કમળીવાળા ભજનમાં. તો આપણે ભગતબાના ઘેર જઈ અને પછી મળીએ. રંજીત મસાલો ખાઈ?
મસાલો ખાઉં. હા, નહીં નહીં ખાતો હું.
કશો વાંધો નહીં, ખા. મને શું નડવાનો, હું નહીં ખાતો. આ છોકરો ડાવડો ડાયો મસાલો ખાતો નહીં.
આવતા હોય તો હું કહીએ એમ કે કલાક બે કલાક
આ બાજુ આપણે બેઠા વિપુલ. વિપુલ, આપણે જવાનું નહીં ભાઈ પાટમાં?
એમ બી એમ કે આવતા હોય તો બાર વાગે ને કરીએ.
મારા મારા પર ફોન આવ્યો એટલે હું આવ્યો, પણ હું હું બાઇક લઈને આવું.
તમે આવતા હોય તમે આવતા હોય તો બાર વાગે.
તો બાઇક લઈને વિપુલે બાઇક લઈને જ જવું.
હું બાઇક લઈ લઉં ભાઈ, એટલે મોડા આવતો ખાવા નહીં ઘેર કે ઘરના બધા એકલા હું ઘેર નહીં બહાર ગયેલા જ.
વિપુલે બાઇક લઈને જ જઈ.
તે જાક્યું લીધું નહીં હજી?
અને આ બાજુ પકી આવ્યો તૈયાર થઈને શીખર ચો જાય શીખર ચો ચો પ્રોગ્રામ બહારનો લાગે.
મને કહું હજી લેવરાઈ દઉં. લે બાટલો લાગી હું લઈ લઉં.
હા, દ્વારકા થઈ એ મારા દ્વારકાના નાથ.
જાક્યું લઈને ફોન કરો. લઈને ફોન જઈએ. આજે આઠ વાગે આવીશું.
તો આપણે જવાનું થાય તો પછી આપણે નીકળીએ છીએ, થોડા ઘડિયાળ બેસીએ.
વહેલા જ વહેલા મેળા.
સિંધુ કે વિપુલને આપણી ગાડીમાં લઈ જાઓ નહીં, એટલે આપણે રવા દીધું, બરોબર. બાકી રંજીતને બધાને કીધું કે વિપુલ તાર આબુ હોય તો હેડ, એટલે આરા કે ના લીલોજી આવે છે અને લીલોજી આ ખરા ટાઈમે ખોળી ગયા. મુકાર મથી મથીને થાચો તો મન વારે સિંધુએ મને ચોખી ના પાડે કે આપણે વિપુલને નહીં લઈ જાઓ, બરોબર. એટલે પછી મેં અત્યારે મને હેડતા પગે કીધું, એટલે મેં કીધું અત્યારે મારે નહીં આવવું, અત્યારે મારે જવાનું છે કમલીવાળા રમાડના પાઠમાં. તો સિંધુભાઈ જતા આવ્યો.
એ સિંધુના પાટમાં નહીં આવવાનું?
એટલે હજી કાકો ને બે જણા તૈયાર થયા. મારે પાટમાં આમ તો જવું પડે, પણ અમારે બધું આજે પડી બગડાની ત્યાં.
ના, ઓછું કરી નાખ્યું, ઘણું ખરું ઓછું કરી નાખ્યું પાઠમાં બધું ભજન
ના ના નહીં ઓછી કર્યું રમા.
હવે તમારો રહ હવે ઓછો થઈ ગયો ભાઈ, રહ થોડો ઓછો હો હમણાં.
ના ના, રમાપીરમાં આપણે ભૂલ વિશ્વાસ છે અને રસે હે, પણ ત્યાં મતલબ હાલ જવું હોય દ્વારકા.
હા, દ્વારકા જાવ એમ ને?
બધું પાઠમાં બધું આવવાનું ઓછું કરી
આ બે ત્રણ ગાડીઓ છે, એક
તો આપણે સિંધુ
દીધું.
અંગાત આપણી ગાડી
દ્વારકા જાય. હા,
અને ચેનલ બનાવી છે સિંધુ.
અને એક ગાડી તમે બતાવું.
હા,
શું બોલો બોલો.
તાર ચેનલનું નામ શું હે?
સિંધુભાઈએ ચેનલ બનાવી છે સિંધુ નંબર વન.
હા, મારા નામ ઉપર જ છે.
સિંધુ બ્લોગર.
સિંધુ, ના ના, સિંધુ નંબર વન.
સિંધુ હરીફાના પાર્લરે હરીફાના પાર્લરે આપણે ચા પીએ છીએ અને લીલાજીને ફોન કર્યો તો લીલોજી આવી, લીલાજી લઈને જવાનું. હા, અને આ બાજુ છે હરીભા અને આ બાજુ છે આપણો બલો અને આ બાજુ વિપુલ આવી ગયો. એ વિપુલ કેટલી વાર?
તૈયારી બાઈક લઈને આવી.
હો, બાઇક લઈ લો, મારા આવતા પાર મોડા. લીલો આવે, લીલો બે અમે આવીએ. ઓ ચાલ, એ ચાલજે ભાઈ ચાલ. તો આપણા બ્લોગમાં બને રહેજો. હે લોડો. હા, એ તો હેડ્યા વિપુલને તો ગાડી લઈને ગયા. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ પાટમાં. ના બાજુ છે લીલોજી, ના બાજુ છે આપણે એ તો આ ભક્ત મંડળ આપણે આવી ગયું. ના બાજુમાં જણા પર બેઠા.
રામ તમારા દેવડે અરે કંકુર કહે શરના હરિની સોઠડા પીરાની આરતી ને સંબર.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા પાટમાં. તો જોઈ લો, પાટ ચાલુ. આપણે આ બાજુ બાપજી બેઠા છે, આ બાજુ આપણે લીલોજી. શું બોલી લીલાજી, મજા? આ બાજુ આપણે ગણપતિ મહારાજ.
એ અમારા કમલીવાળા ગામમાં તેત્રીસ જૂનીનો પાઠ હતો રોમાપીરનો.
હા
વાહ ભાઈ વાહ, એ તો વાત જ અલગ હોય.
હા,
પાઠ રોમાપીરનો એટલે વાત આખી અલગ હોય.
એ તો વાત આખી હોય ભાઈ. અમારા બાર બીજના ધણીનો પાઠ છે મિત્રો. આ બાજુ આપણા લીલોજી ફોટા પાડી મહારાજના, તો જોઈ લો. આ બાજુ લીલોજી ફોટો પાડી. આ બાજુ આપણે બેઠા હતા. આ બાજુ છે આપણા મહારાજ. મહારાજ, આપણે વીડિયો જોક નહીં જોતા?
હા.
આપણે વીડિયો જોક નહીં જોતા બ્લોગનો?
જુઓ.
આપણે G S Vloger, G S Vloger ચેનલમાં જોક નહીં જોતા?
હા. હા. હા.
આપણે આપણે નહીં બનાવી ચેનલ ભાઈ, જોતા રહેજો. કીધું આ તમને લઈ લીધા વિડીયોમાં, સબસ્ક્રાઈબર કરેલી તો તો વાંધો નહીં આવે.
સબસ્ક્રાઈબ કરેલી મેં.
તમને ભજે છે આખી મારવાડ જીઓ, આખી ગુજરાત જીઓ, ઘણી ઘણી ગમાયો કુંવર યજમલરા. પેલો રે પડસો પીરે પારણિયામાં પૂર્યો, પેલો રે પરસો પીરે પારણિયામાં પૂર્યો, કંકુની પગલીઓ પાડી દિયો, સોને પાડી દિયો, ઘણી ઘણી કમાયું કુંવર યજમલરા. બીજો રે પરસો માતા મીનળ દેને દીધો, ઉકળતી દેગયું તારી દિયો, ઉતારી દિયો, ઘણી ઘણી કમાયું કુંવર યજમલરા. ગમતે ભજે છે આખી મારવાડ જીયો, આખી ગુજરાત જીયો, ઘણી ઘણી કમાયું કુંવર યજમલરા. બીજો રે પરસો પેલા દરજીડાને દીધો, બીજો રે પરસો પેલા દરજીડાને દીધો, દમણાનો ઘોડલો ઉડાયો.
આ બાજુ આપણે એ તો એ તા ચોડ્યો ચોડ્યો એબીએસમાં હવે. તો આ ઘરમાં પાઠ છે ને, ઘર તમે જોઈ દો આલીશાન.
ભાઈ બ્યાહ ભાઈ બ્યાહ ઘણી વાર.
ભુવોજી આવી જાય ભજનમાં. અને આ બાજુ આપણા વિહાજી, બોલો વિહાજી, નવા વર્ષના રોમ રોમ.
હા, કેમ છો મિત્રો? હા ભાઈ, નવા વર્ષના રોમ રોમ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મારી દિલથી અને મારી કૃપાભાઈની પણ ખૂબ અરજી અને તમને ખૂબ ખુશી રાખે એવી દિલથી પ્રાર્થના. જય માતાજી.
વાહ ભાઈ, જય માતાજી. અને આ બાજુ આપણો વિપુલ, બાજુ આવી ગયો નાસ્તો સમોસા. વગાડ આવી નહીં આવડતું?
એ ચાવે ચાવો થઈ ગયો.
બલિહારી ગુરુદેવ કી, जिन ગોવિંદ દિયો બતા
ગોવિંદ.
આવ બચ્ચો વિવેકી જય. ऐसान ધેરે ધારી એને કરવું ગંગા સતી. એ માટે બોલ્યા કઈ કરો વચન મારો સંગ.